E N G E No B B E I
શું લખ્યું છે શ્રીનવ? તને વાંચતા આવડે છે? હે, હોઠ કાઢો ને બેટા. હા, આ શું લખ્યું છે? આવડે છે વાંચતા તને?
B C
ABC લખેલી છે? એબીસી છે? વેદને આવડે છે વાંચતા? વેદ, તને આવડે છે વાંચતા? આવડે છે તને? તું ક્યાં જાય છે શ્રીનવ? Bye bye. ત્યાં શું છે? સાપ છે? સાપ. ઠંડો ઠંડો પવન આવે છે ને શ્રીનવ? ઠંડો ઠંડો કે દો.
No.
ઠંડો.
Cuckoo. Cuckoo. Cuckoo.
શ્રીનવ, શ્રીનવ, શું છે તારા હાથમાં? શું મળ્યું તને?
B
pencil?
C D E D A
ABCD લખીશ? A B C D.
A B C E B C.
hmm.